चलो गाइस, हम जा रहे हैं मेलडी माँ के मंदिर में और मेरा भाई मंदिर जाके पूरा दर्शन वर्शन करके आते हैं। और देखो हम चल रहे हैं, उघाड़ा पग जा रहे हैं और हमारे साथ ब्लॉक में चालू रहना। अभी दर्शन भी आपको कराएंगे जल्दी जल्दी। अभी हम चल रहे हैं, हम जैसे चल रहे हैं क्योंकि पब्लिक हम सबको देख रहे हैं, देखने देते हैं, कोई वांदा नहीं। देख सकते हैं सब गाड़ी गाड़ी में सब पब्लिक देख रहे हो। मेरे भाई को मेरे को कोई नहीं देखने देंगे, आगे बढ़ेंगे, स्वच्छता बढ़ेंगे। झगड़ा हुआ है सब देख सकते हो, बहुत पब्लिक भीगी हुई है इधर, देख सकते हैं। मैं ऐसे चल रहा था, मेरा हाथ थोड़ा बीच में आ गया है, पर इधर पब्लिक बहुत जा रही है। देखो मैं और मेरा भाई आगे जा रहा है, सारी पब्लिक हमको ही देख रही है। उसके साथ हम देख सकते हैं पब्लिक इतनी सारी है। भाई हम પહોંચવા આए हैं પીટી પંડ્યા. તમે ખૂબથી દર્શન કરવા આવજો, અહીંથી ગમે એ માગેલી ઈચ્છા તમારી પૂરી થઈ શકે છે. હું 100% તમને ભરોસો આપીને કહું છું. થોડેક અડધે પહોંચ્યા અમે, ખાલી થોડુંક બાકી છે પહોંચવાનું. તમને ત્યાં જઈને દર્શન કરાવીએ મિત્રો. મળીએ 2 મિનિટમાં તમને પાછા. મિત્રો અમે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અંધારામાં થોડું ઝંડો એ તમને દેખાઈ જશે, તમે જોઈ શકો છો. થોડુંક આગળ જઈ તમને દર્શન બી કરાવીએ છીએ. તમે જોઈ શકો છો આ ઝંડો છે મેલડીમાંનો, મસાની મેલડીનો. તમે જોઈ શકો છો. આગળ જઈને આપણે દર્શન બી કરાવી લઈશું, કોઈ વાંધો નહીં. ચાલતા રહેજો, ચાલતા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, આ અમાર પીટી પંડ્યા મેલડીમાંનું મંદિર આવી ગયું છે. દેખ શકો ગાઈસ, અમે મંદિરના અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મંદિરના અમે પહોંચી ગયા છીએ મિત્ર. દર્શન કરી લેજો તમે બી. તમે જોઈ શકો છો મિત્રો કેવું સરસ મંદિર છે. તમે શાંતિથી દર્શન કરી શકો મિત્રો. તમારી કોઈ બી મનની ઈચ્છા હોય કે ગમે એવું હોય કામ હોય, તમારા કામ બી મુશ્કેલમાં અટકાવવાનું કામ પડે, તમે અહીંયા દર્શન કરીને તમે કોઈ બી માનતા માનીને કોઈ બી તમારી ઈચ્છા, ગમે એવી ઈચ્છા હોય, ગમે એવું દુઃખ હોય તો તમે તમારું પૂરું કરી શકો છો. તમે જોઈ શકો છો, દર્શન બી કરી લો તમે. અમારો ભાઈ છે મિત્ર, એ બી દર્શન કરવા આવ્યા. તમારી મંદિર છે, અહીંયા સિગરેટ બી ચડી શકે છે મિત્ર, જોઈ શકો છો તમે. આ તલાવ જોડે આવેલું છે પીટી પંડ્યા મંદિર, જોઈ શકો છો. ફાઇનલી અમારા દર્શન થઈ ગયા છે મિત્રો. હવે અમે ઘરે જઈએ છીએ. તમે બીજા પાર્ટમાં જલ્દીથી પધરાવજો. મળશે.